ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનથી રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિતેશ વોરાએ લૂલો બચાવ કર્યો. ગાંધીજી દેશના સન્માનીય નેતા છે, હિતેશ વોરાએ કહ્યું છે. ઇન્દ્રનીલ રાહુલ ગાંધીની પદયાત્રા સાથે વાત કરતા હતા. નેતાઓએ ભાષણમાં સંયમ રાખવો જોઈએ તેવું દીપેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું છે.
ઇન્દ્રનીલભાઈનો હેતુ એવો હોય કે જે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી છે, એમને જે ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું હોય કે 4000 કિલોમીટરની જેને પદયાત્રા કરી.
પણ મહાત્મા ગાંધી આખા ભારતની 3 વખત પ્રદક્ષિણા કરી છે અને એની સાથે સરખામણી રાષ્ટ્રપિતાની સાથે તો કોઈની સરખામણી ન હોય, અને એક એવો શબ્દ પ્રયોગ કર્યો છે કે જે અપમાનજનક છે.
ના જ હોઈ શકે, પરંતુ મારું કહેવાનો મતલબ એ છે કે રાહુલ ગાંધી ગાંધીજીના વિચારોને અને એમના પગલે ચાલે છે, એ હેતુથી ઇન્દ્રનીલભાઈએ કહ્યું હોય.
મેં સાંભળ્યું નથી કે આદરણીય ઇન્દ્રનીલભાઈએ શું કીધું, પણ પ્રત્યેક રાજનેતાઓએ પોતાની ભાષણ અને વાણી ઉપર કાબુ રાખવો જોઈએ, એ તો ખૂબ સાચી હકીકત છે.